ભરૂચ એસીબીએ મહારાષ્ટ્રથી અમદાવાદ ખાતે ટ્રાવેલ્સમાં લઈ જવાતો ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ડ્રાઈવર, ક્લીનરની ધરપકડ કરી હતી. પોલીસે ત્રણ પોઈન્ટ પાંસઠ લાખનો દારૂ અને દસ લાખની ટ્રાવેલર્સ બસ મળી કુલ ચૌદ લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબીની team Ankleshwar national highway number અડતાલીસ પર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે ભૂરા કલરની પાટીલ ટ્રાવેલ્સનો ડ્રાઈવર અને ક્લીનર બસની ડીકીમાં પ્લાસ્ટિકના પાર્સલ પેકિંગમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ અંકલેશ્વરથી ભરૂચ તરફ જનાર છે. તેવી બાતમીના આધારે પોલીસે માંડવા ટોલ નાકા પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રાવેલર્સ આવતા પોલીસે તેને અટકાવી હતી અને બસની ડીકીમાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂની બસો ને તેર નંગ બોટલ મળી આવી હતી. પોલીસે ત્રણ પોઈન્ટ પાંસઠ લાખનો દારૂ અને દસ લાખની ટ્રાવેલર્સ મળી કુલ ચૌદ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને રાજસ્થાનના બાડમેર વલિયાલી ખાતે રહેતો ટ્રાવેલર્સ ચાલક ભગતસિંહ બાબુસિંહ ભાટી અને ક્લીનર કલ્યાણસિંહ ગણપતસિંહ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. જેઓને ઇંગ્લિશ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા તે જથ્થો મહારાષ્ટ્રના મુક્તાનગર તિરંગા હોટલ પાસેથી પ્રવીણ નામના ઈસમે ભરી આપી અમદાવાદના રાખોલ મુખી પાર્કિંગમાં બસ પાર્ક કરી તેને ફોન કરવા જણાવ્યું હોવાની કબૂલાત કરી હતી.